અરે, આવી ગયા તમે! જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? ચોમાસું તો આવી જ ગયું છે અને ચોમાસું એટલે અલગ અલગ પ્રકારના ભજીયાઓ. તો આજે આપણે ગુજરાતીઓના ફેવરેટ એવા
મેથીના ગોટા બનાવીશું. અને જો તમે આ રીતે બધી ટિપ્સ ફોલો કરીને બનાવશો તો તમારા ગોટા પણ બનશે એકદમ જ બહાર મળતા ફરસાણવાળા જેવા, અંદરથી એકદમ જ પોચા. અને સાથે બનાવી લઈશું ખાટી મીઠી કઢી, જે ગોટા સાથે મળતી હોય છે. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો. હવે ગોટામાં નાખવા માટે આપણે આખા ધાણા અને દસથી બાર મરી લઈ લઈશું અને તેને અધકચરા ખાંડી લઈશું. આમ તો તમે આખા પણ નાખી શકો, પણ આ રીતના અધકચરા કરવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ રીતના અધકચરો કરી લીધો છે. હવે ગોટા માટે આપણે લોટ તૈયાર કરી લઈએ. તો એના માટે બે કપ બેસન લઈશું અને આ લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે, એના લીધે ગોટા એકદમ જ સોફ્ટ બનશે. તો આપણે સૌથી પહેલાં લોટને ચાળી લઈએ. જો તમે ચાળીને લોટ ડબ્બામાં ભરતા હો તો પણ એક વખત આને જરૂરથી ચાળજો. હવે બે કપ લોટ માટે આપણે એક કપ મેથી લઈશું. આ રીતે દબાવીને લઈશું. મેથીને બેથી ત્રણ વાર ધોઈ અને પછી આ રીતના સમારી લીધેલી છે, તો એને પણ આપણે એડ કરી દઈએ. હવે ધાણા અને મરી જે આપણે અધકચરા કૂટીને રાખ્યા હતા તેને પણ આમાં એડ કરી દઈએ. હવે ગોટામાં અજમો જરૂરથી નાખજો, આનાથી સ્વાદ તો સરસ આવશે જ અને પચવામાં પણ સારું રહે છે. હવે એક કે બે ચમચી જેટલી આમાં ખાંડ આપણે ઉમેરીશું અને જો તમને આમાં ગળપણ ન ભાવતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને આમાં બે ચમચી ચોખાનો લોટ નાખશું. ચોખાના લોટથી આપણા જે ગોટા છે એ ખૂબ જ સરસ બનશે, તેલ પણ નહીં પીવે અને બહારનું પડ પણ સરસ બનશે. તો પહેલાં સૌથી પહેલાં આ બધી વસ્તુઓને લોટ સાથે સરખી રીતે મિક્સ કરી લઈએ અને પછી જ આમાં આપણે પાણી ઉમેરીશું. તો થોડું થોડું કરીને આપણે પાણી ઉમેરવાનું છે. તો જે કપથી આપણે બધી વસ્તુઓ નાખી છે તેનાથી જો આપણે માપીએ તો દોઢ કપ જેટલું પાણી આમાં ઉમેર્યું છે. આપણે આ બેટરને થોડું ઘાટું જ રાખવાનું છે, પતલું નથી કરવાનું, જેથી કરીને ગોટા પાડવામાં સહેલાઈ રહે. હવે આ રીતનું બેટર રાખવાનું છે. હવે આપણે આને ઢાંકી દઈએ થોડીવાર રેસ્ટ આપવા અને ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરી લઈએ. તો કઢી બનાવવા બે ચમચી બેસન લઈ લઈશું અને પછી આમાં આપણે થોડું થોડું કરીને એક કપ પાણી ઉમેરવાનું છે ને આને મિક્સ કરતું જવાનું છે, જેથી કરીને આમાં કોઈ પણ લમ્સ ના રહે. તો આવી રીતે મિક્સ કરતા જઈશું અને પાણી ઉમેરતા જઈશું. તો અત્યારે તો એક કપ જ આમાં આપણે નાખ્યું છે. હવે આપણે કઢીને વઘારી લઈએ. તો બે ચમચી તેલ મૂકવાનું છે ગરમ કરવા. તેમાં અડધી ચમચી રાઈ નાખશું અને એક ચોથાઈ ચમચી જીરું પણ નાખશું. સાથે એક લીલું મરચું અને મીઠો લીમડો પણ ઉમેરશું અને અડધી ચમચી આખા ધાણા નાખશું. આખા ધાણાનો ટેસ્ટ આમાં બહુ જ સરસ આવે છે, તો એ જરૂરથી નાખજો. હવે ચપટી હિંગ નાખીને આપણે જે આ બેસનનું રેડી કર્યું હતું ઘોલ, એને આમાં એડ કરી દઈશું. હવે આને ઉકળવા દેવાનું છે, પણ સૌથી પહેલાં આપણે બીજો અડધો કપ પણ પાણી આમાં નાખી દીધું છે અને ફરીથી અડધો અડધો કપ કરીને બે વખત મેં આમાં પાણી ઉમેર્યું છે, એટલે આપણે ટોટલ બે કપ પાણી ઉમેર્યું. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને આમાં મેં ગોળ નાખ્યો છે બે મોટી ચમચી. ચપટી હળદર નાખશું અને આદુના કટકાને છીણીને ઉમેરી દઈશું. જો તમે આદુનો ફ્લેવર ન ભાવતો હોય તો આને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે ઉકળવા દેવાની છે, પણ આપણે એને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને કઢી નીચે ચોંટી ન જાય. હવે આ જેમ ઉકળશે તેમ ઘાટું થતું જશે, એટલે બીજો આપણે અડધો કપ પાણી આમાં ઉમેરી દઈશું અને છેલ્લે આને જ્યારે બે ત્રણ મિનિટ ઉકળી જાય પછી આમાં અડધા લીંબુનો રસ નાખી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે આ ઘટ થઈ ગયું છે. આમાં થોડીક ઘાટી જ કઢી હોય છે. તો હવે આપણે કઢી તો બની ગઈ છે, તો હવે ભજીયા પણ ઉતારી લઈએ. તો આમાં મેં થોડાક લીલા મરચાં નાખ્યા છે બારીક સમારીને. હું હંમેશા છેલ્લે જ નાખું છું, કેમ કે જે મરચાંનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, એ પોચા નથી પડતા. હવે આમાં જે ગરમ તેલ આપણે મૂક્યું છે ભજીયા તળવા માટે, એમાંથી એક ચમચી તેલ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું અને અડધી ચમચી સોડા નાખ્યા છે. જો સોડા ન હોય તો તમે આમાં ઈનો પણ નાખી શકો છો. અને ઉપરથી અડધું લીંબુ નીચવી દઈશું, જેથી કરીને સોડા એક્ટિવેટ થઈ જશે. અને આને હવે સરખી રીતે મિક્સ કરી લઈશું. આને એક જ દિશામાં આ રીતે આપણે મિક્સ કરવાનું છે. બસ એક મિનિટ સુધી આવી રીતના મિક્સ કરશું એટલે આ બેટર પણ ફૂલીને સરસ થઈ જશે. હવે આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. તો ચલો હવે ગોટા તૈયાર કરી લઈએ. તો પહેલાં તેલને ચેક કરી લઈશું કે આ પ્રોપર ગરમ થઈ ગયું છે કે નહીં, અને પછી તેમાં આ રીતના ગોટા પાડી દઈશું હાથની મદદથી. ગેસની ફ્લેમને એકદમ હાઈ નથી રાખવાની. જ્યારે તેલ ગરમ થઈ જાય પછી ધીમું જ કરી દેવાનું છે અને પછી જ ગોટા પાડવાના છે. અને પછી મીડિયમ ફ્લેમ પર આપણે આને તળીશું, જેથી કરીને ગોટા અંદરથી કાચા ન રહે.
આ ગરમા ગરમ મેથીના ગોટાની સુગંધ સાથે જો વરસાદની સુગંધ ભળી જાય ને તો તો મજા જ પડી જાય, બરાબર ને?
તો ગોટાને ફેરવતા જશું એટલે એ ચારે બાજુથી સરખી રીતે તળાઈ જાય. તો હવે આપણા ગોટા તૈયાર થઈ ગયા છે. તો હવે એને કાઢી લઈશું ને આવી જ રીતે બધા ગોટાને તળીને તૈયાર કરી લઈશું. તો એક વખત આ રીતે મેથીના ગોટા જરૂર બનાવજો, મજા જ પડી જશે. અને જુઓ, અંદરથી બન્યા છે એકદમ જ પોચા અને એમાં પણ સાથે કઢી. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો એને જરૂરથી લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં એને શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.